અરવલ્લીની શ્રી કન્સલ્ટિંગ એકેડમીમાં સંચાલક લાંચ લેતા ઝડપાયા. અરવલ્લી એસીબીએ ગોઠવેલા છટકામાં એનઆઈઓએસ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ પાસેથી ઈડરની શ્રી કન્સલ્ટિંગ એકેડમીમાં ઓનલાઈન ફી સિવાય પણ પરીક્ષા આપવા કેન્દ્રમાં બેસનાર પરીક્ષાર્થીઓ પાસેથી પાસ કરાવી આપવા માટે એક લાખ સાઠ હજાર રૂપિયાની રકમની લાંચની માંગણી કરાઈ હતી. ઈડરની શ્રી કન્સલ્ટિંગ એકેડમીમાં એસીબીએ ટ્રેપ ગોઠવતા એક લાખ સાઠ હજાર રૂપિયાની લાંચ લેતા સંચાલક અને બે મહિલા સહિત ત્રણેયને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. મળેલ માહિતી મુજબ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલ હોય તેમજ ધોરણ છ પછી અભ્યાસ છોડી દીધો હોય તેવા વિદ્યાર્થીઓ એનઆઈઓએસ મારફતે પરીક્ષા આપીને ડિગ્રી મેળવી શકે તે હેતુથી સાબરકાંઠા ઈડરની શ્રી કન્સલ્ટિંગ એકેડમીમાં બાવીસ વિદ્યાર્થીઓના ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરી પરીક્ષા કેન્દ્રમાં બેસનાર વિદ્યાર્થીઓને પાસેથી પાસ કરાવી આપવા માટે ઓનલાઈન ફી સિવાય પણ કોઈ રકમ લેવાની ના હોય છતાં ફરિયાદી પાસે એક લાખ સાઠ હજાર લાંચ માંગતા અરવલ્લી એસીબીના છટકામાં ઈડર સાબલવાડના કમલેશ ગિરધરભાઈ પટેલ, લાલપુરની કાજલ દીપકભાઈ ત્રિવેદી અને કાવા ગામની ઈશુ પ્રકાશભાઈ પટેલને એક લાખ સાઠ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડીને લાંચ લેતા ત્રણેય સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Rakesh Zala, Aravalli.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.